હું છે ને 3 વર્ષથી હું ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ કરું છું. ટોટલ 4 વર્ષ, પણ 3 વર્ષથી હું આમાં પડ્યો છું ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ કરવામાં. એમાં ઘણા બધા લોકોની જો ઘણી પ્રકારની ફિલ્મો આવે છે અને ઘણા બધા લોકોની કમેન્ટ્સ અલગ અલગ આવે છે. એક પણ ફિલ્મ અત્યાર સુધી મેં એવી નથી જોઈ, કોઈ પણ ઇન્ડસ્ટ્રીની લઈ લો, બોલિવૂડની લઈ લો, સાઉથની કોઈ લઈ લો, ઇવન ગુજરાતીની લઈ લો, કોઈ ઇન્ડસ્ટ્રીની એવી ફિલ્મ નથી કે જે લોકોને 100% ગમી હોય, 100% પોઝિટિવ કમેન્ટ કોઈ વ્યક્તિને આવી હોય એવી છેલ્લા 4 વર્ષમાં મારા ધ્યાનમાં એક કમેન્ટ નથી આવી. RRR હોય બધાને ગમી હતી, પણ છતાં 2-5% લોકો હતા કે જેને નહોતી ગમી, જેની ખરાબ કોમેન્ટો આવી હતી. KGF chapter 2 લઈ લો, એના વિશે આવી હતી. એનિમલ, પઠાણ, ઇવન ચાલ જીવી લઈએ પણ કેમ ન લઈ લઈએ, છેલ્લો દિવસ લઈ લો, ઘણી બધી ફિલ્મો હતી, એના વિશે કોઈક ને કોઈક 2-5% લોકોની ખરાબ કમેન્ટ તો આવે છે. એટલે ટૂંકમાં 100% ફિલ્મ કોઈને ગમતી હોય એવું મેં છેલ્લા 4 વર્ષમાં નથી જોયું. પણ vash 2 જેનું પોસ્ટર આવ્યું છે, મોશન પોસ્ટર, સોરી ખાલી પોસ્ટર જ છે, અને એ આવ્યા પછી મેં 2 વિડીયો લગભગ બનાવી નાખ્યા. બધી વિડીયોમાં જે કમેન્ટ આવે ને બધી 100% પોઝિટિવ કમેન્ટ આવી છે. બોલો, ભવિષ્યમાં પછી જે આવે એ જોયું જાય છે, પણ અત્યાર સુધીની હું તમને વાત કરું છું, આ ત્રીજો વિડીયો છે એના પર, vash 2 પર, ત્રીજો નહીં ચોથો. છેલ્લા 3 વિડીયોમાં મેં એક પણ વ્યક્તિની કમેન્ટ છે ને એ ખરાબ નથી જોઈ. બધા લોકોનું કહેવું એવું જ છે કે ફિલ્મને ગમે ત્યારે રિલીઝ કરો, કોઈ ઇશ્યુ નથી. કોઈ પણ ફિલ્મ સાથે vash 2 release થશે, નુકસાન આ ફિલ્મને થશે જ નહીં, કોઈ અસર નહીં પડે. એટલે લોકોનું ખૂબ સરસ આ ફિલ્મને લઈને ઉત્સાહ છે, ખૂબ સરસ આનંદ છે લોકોમાં. એટલે બધી વસ્તુ આ ફિલ્મ માટે અત્યારે પોઝિટિવ થઈ રહી છે અને લોકો આનો વેઇટ કરી રહ્યા છે, લોકો આનો વેઇટ કરી રહ્યા છે, એ ખૂબ સારી વાત છે. એટલે ગુજરાતી ફિલ્મ પ્રત્યે આવી કમેન્ટ્સ વાંચીને આમ થોડોક ગર્વ થાય કે ભાઈ ગુજરાતી ફિલ્મ છે અને લોકોમાં ઉત્સાહ છે. લોકો એમ પણ કહે છે કે આને હિન્દી લેંગ્વેજમાં પણ રિલીઝ કરો, ખાલી ગુજરાતીમાં નહીં. એટલે ખૂબ આશા છે લોકોને. એટલે હવે આ આશા છે ને તો જવાબદારી બધે બધી મેકર્સ પર આવે છે. મેકર્સને બે ધ્યાન રાખવાના છે. એક તો છે ને કે ફિલ્મ રિલીઝને લઈને હવે કોઈ ટેન્શન મેકર્સમાં ના હોવું જોઈએ, કારણ કે પબ્લિક એમ જ કહે છે કે ભાઈ કંઈ ટેન્શન જ નથી, ગમે ત્યારે રિલીઝ કરો ફિલ્મ ચાલશે. એટલે રિલીઝ ડેટને લઈને કંઈ ટેન્શન નથી લેવાનું. હા, પ્રમોશન થોડું ઘણું, વધારે પડતું નહીં, બહુ ખર્ચો નહીં, થોડું ઘણું પ્રમોશન કે જેથી થોડા સારા એવા શો મળી રહે. શો તો મળશે ડેફિનેટલી, સીધી વાત છે, પણ થોડું ઘણું પ્રમોશન, વધારે પડતો ખર્ચો કરવાની પણ જરૂર નથી. બીજી વસ્તુ છે ને એ મેઇન છે, ઉતાવળમાં ને ઉતાવળમાં અને હાઈપ એટલી બધી છે કે થોડી ઉતાવળ કરીને ફિલ્મને બનાવીને કમ્પ્લીટ કરીને રિલીઝ કરી દેવામાં ઉતાવળ નહીં કરવાની. કારણ કે આ ફિલ્મ એવી છે, લગભગ રાતના 3 વાગ્યાના શો આપશે ને કે ભાઈ વશને ફક્ત ને ફક્ત રાતના 3 વાગ્યાનો અને 5 વાગ્યાના 2 શો મળેલા છે આખા રાજ્યમાં, બાકી શો નથી મળ્યા, તોય એ શો હાઉસફુલ થાય. લોકોમાં એટલો ઉત્સાહ છે.
એટલે પૂરેપૂરી જવાબદારી, આમ કહેવાય ને કે ખૂબ ધ્યાનથી, ખૂબ ઝીણવટપૂર્વક મેકર્સે ફિલ્મ એડિટિંગમાં નાખવાની. જો કે અત્યારે લગભગ 95% શૂટિંગ પૂરું થઈ ગયું છે, એટલે એડિટિંગ બાબતે, સ્ક્રીન પ્લે બાબતે, સ્ટોરી ટેલિંગ બાબતે, વીએફએક્સ સીજીઆઈ જે કંઈ ઉપયોગ કર્યો હોય એ બાબતે કોઈ ખામી ન રહી જાય ને એટલું ધ્યાન. કેડીએ અત્યાર સુધી જેટલી ફિલ્મો આપી એમાં જે ધ્યાન રાખ્યું એના કરતાં 3થી 4 ગણું ધ્યાન આ ફિલ્મમાં રાખવું પડશે. એક્ટિંગ બાબતે સ્પેશિયલી ડાયલોગ, હા, ડાયલોગ અને સ્ક્રીન પ્લે બે વસ્તુ ખતરનાક ધ્યાન આપવું પડશે, કારણ કે લિમિટેડ લોકેશન હશે, લગભગ 1થી 2 જગ્યા જ હશે જ્યાં ફિલ્મ શૂટ થઈ હશે, એટલે પબ્લિકને બાંધી રાખવામાં ડાયલોગ, પછી મ્યુઝિક, બીજીએમ જે કાંઈ હોય, મ્યુઝિક ગીતો ન હોય તો વધારે સારું છે, પણ બીજીએમ, ખતરનાક એક્ટિંગ, જબરજસ્ત સ્ક્રીન પ્લે. 2026માં રિલીઝ કરવી પડે ને તોય વાંધો નથી, કોઈ ઉતાવળ નથી. અને એકવાર ફિલ્મ રિલીઝ થઈ ગયા પછી પબ્લિક ફિલ્મ જોવા જાય અને થિયેટરમાંથી બહાર નીકળે એટલે પબ્લિક એમ કહે છે હવે ભાગ 3 ક્યારે આવશે, જલ્દી જલ્દી ભાગ 3 બનાવો. આ શબ્દ મોઢામાં નીકળી જાય ને એટલે બસ ખતમ. એટલે આ લેવલ ધ્યાન રાખવાનું છે. હવે બધું મેકર્સ પર ગયું છે, કારણ કે પબ્લિકમાં ખૂબ ઉત્સાહ છે અને ઉત્સાહ ભાંગી ન જાય ને એવી આશા છે. બાકી રિલીઝ ડેટ આરે કાંઈ મતલબ જ નથી, ગમે ત્યારે રિલીઝ કરો, તહેવારોમાં રિલીઝ કરવાની જરૂર નથી. જ્યારે ફિલ્મ રિલીઝ થશે ને ત્યારે તહેવાર બની જશે. પબ્લિકનો એટલો સપોર્ટ છે આ ફિલ્મને. તો બસ આ જ કહેવાનું હતું, આપણે કોઈ જરૂર જ નથી, ફિલ્મ બની જાય એકદમ ધ્યાનપૂર્વક એટલે ગમે ત્યારે રિલીઝ નાખી દો. પણ વધારે પડતું કેવું કે તહેવાર હોય ને થોડોક માહોલ હોય ને પબ્લિક નવરી હોય ને તો પહેલાં 3 દિવસમાં કલેક્શન થોડુંક સારું એવું કલેક્ટ થઈ જાય, એ વસ્તુ છે. બાકી તો હું માનું છું કે ફિલ્મ જ્યારે પણ આવશે ને ત્યારે તહેવાર બની જાય. તમારા જે કાંઈ વિચાર વિમર્શને મત હોય vash 2 લઈને એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.